સોમવારે કચ્છમાં વરસેલા મુશળધાર વરસાદથી ડેમ, નદી અને તળાવમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ભારે વરસાદને પગલે ભુજનું હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થતા નાગરિકોમાં ખુશી જોવા મળી. હમીરસર તળાવ ઓવરફ્લો થતા ઢોલ નગારાના સાથે નવા નીરના વધામણા કરવામાં આવ્યા. નગરપાલિકાના પ્રમુખ અને રાજવી પરિવારના કુંવર મેઘદીપસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં લોકો તળાવ પર પહોંચીને નવા નીરના વધામણા કર્યા. તો હમીરસર તળાવ ઓવરફ્લો થવાની ખુશીમાં આજે ભુજમાં સ્કૂલ કોલેજમાં રજા જાહેર કરી દેવામાં આવી. તો કચ્છના લખપતમાં આવેલ કુંડી ધોધ પણ ફરી સક્રિય થયો. માણકાવાંઢના નરા પાસેનો કુંડી ધોધ વહેતો થતા કુદરતી સૌંદર્ય પણ ખીલી ઉઠ્યું. પર્વત પરથી વહેતા ધોધના નયનરમ્ય દ્રશ્યો જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા. સોમવારે કચ્છમાં વરસેલા મુશળધાર વરસાદથી ડેમ, નદી અને તળાવમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ભારે વરસાદને પગલે ભુજનું હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થતા નાગરિકોમાં ખુશી જોવા મળી.